છે તે એક સાથે દોડ્યા હતા અને રૂટ પર જે દોડવીરો છે તે વહેલી સવારથી જ પોતાના જોશ સાથે દોડી રહ્યા છે અને Vadodara શહેરમાં એમજી મેરેથોન દ્વારા જે આ આયોજન છે તે કરવામાં આવ્યું હતું અને તેમાં મોટી સંખ્યામાં જે લોકો છે તેઓ આજે Vadodara વાસીઓ વહેલી સવારથી જ મેરેથોનમાં ભાગ લઈને તેઓ આજે પોતાનો જોશ છે તે બતાવી રહ્યા છે. હાલ જે અત્યારે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ યોગા સર્કલના આપને જે દ્રશ્ય છે તે બતાવી રહી છે. અહીંયા જે સિનિયર સિટીઝન વૃદ્ધ છે તેઓ પણ અત્યારે જે હાલ જે મેરેથોન દ્વારા એક સુંદર આયોજન પણ કરવામાં આવ્યું છે. જે મેરેથોનના રૂટ પર જે કચરો પડતો હોય છે તેને પણ સાફ સફાઈ છે તે આ મેરેથોનની ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું છે. જી સર જી, આપ જો મેરેથોન का रूट है उस पर साफ सफाई भी करे जा रहे हो, क्या कहोगे?
कुछ नहीं, अच्छा काम कर रहे थे। Not just हम लोग अकेले ही, पूरा ग्रुप है फॉर रेस्ट ऑफ अस करके।
जी।
तो कुछ लोग हैं, वो लोग सब लोग कर रहे हैं इसकी सबका।
જી દર્શક મિત્રો, જે મેરેથોન યોજાયું છે તેમાં જે સાફ સફાઈની જે તજવીજ છે તે આ મેરેથોનની જે ટીમ છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે અને હાલ જે રીતના માર્ગ પર જે તમામ જે આ અહીંયા જે કચરો પડ્યો હોય તેની પણ સાફ સફાઈ આ જે ટીમ છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. મેડમ, આપકે સાથ કિતને લોગ ઇસે જુડે हैं कि जो साफ सफाई में लगातार करते ही रहे थे?
बहुत सारे लोग हैं।
अच्छा, क्या कहते हो आप ये?
Like it is waste segregation, plastic waste segregation है। हम वेट वेस्ट और प्लास्टिक वेस्ट अलग अलग निकालते हैं और ये जो ग्रीन बैग्स आपको दिख रही है, ये बायोडिग्रेडेबल है। अगर इसे हम सॉइल में डालेंगे तो ये 6-7 महीने में फर्टिलाइज़र की तरह काम करेगा।
દર્શક મિત્રો, ખૂબ સારી કામગીરી પણ છે તે અહીંયા જે મેરેથોનની જે ટીમ છે તેમના દ્વારા કરવામાં આવી છે અને જે અત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે દોડવીરો છે તેઓ પણ અત્યારે અલગ અલગ જે રન છે તેમાં ભાગ લઈને તેઓ દોડવીરો છે તે પોતાનું જે પ્રદર્શન છે તે બતાવી રહ્યા છે. Vadodara શહેરમાં 12મી ઇન્ટરનેશનલ મેરેથોન આ યોજાઈ છે, જેમાં ઉત્સાહભેર Vadodara વાસીઓએ આ મેરેથોનમાં ભાગ લીધો છે. સવારે 4:30 વાગ્યાથી આ મેરેથોન શરૂ થઈ છે.
હાલ જે આ દોડવીરો છે તે પોતાનું જોશ છે તે બતાવી રહ્યા છે અને તમામ આજે Vadodara શહેરના 72 જેટલા રૂટોનું ડાયવર્ઝન પણ આપવામાં આવ્યું છે અને પોલીસ દ્વારા પણ ખૂબ સરાહનીય કામગીરી છે તે અહીંયા જોવા મળી રહી છે કે વહેલી સવારથી તેઓ પણ માર્ગ પર પોતાની ફરજમાં લાગ્યા છે. સિનિયર સિટીઝન, યુવાનો, આ તમામ લોકો છે ત્યાં મેરેથોનમાં ભાગ લઈને પોતાનું જે કર્તવ્ય છે તે બતાવી રહ્યા છે. जी सर, क्या कहोगे, आज आपने भी हिस्सा लिया है?
अरे बहुत अच्छा, पहली बार मैं कर रहा हूँ, 21 में पहली बार पार्टिसिपेट किया।
अच्छा।
मैं सबको मैसेज देना चाहूँगा कि सब लोग पार्टिसिपेट हो। उसमें एक स्वीट पेन होता है और कुछ नहीं होता है।
जी, कितना किलोमीटर का रन किया आज आपने?
बस। 21 किलोमीटर में पार्टिसिपेट किया है।
जी।
अभी मैं शायद मेरा 2 किलोमीटर बाकी है।
जी।
ओके।
जी, ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you, thank you, thank you sir.
જી દર્શક મિત્રો, આ તમામ જે લોકો છે તેઓ અત્યારે મેરેથોનમાં જે ભાગ લીધો છે અને તેઓ 21 કિલોમીટરની આ જે રેસ છે તેમાં પોતાનો જોશ છે તે બતાવી રહ્યા છે. હાલ આપ જે સિનિયર સિટીઝન છે તેમનો જોશ જોઈ શકો છો કે આ જ રીતના તમામ જે દોડવીરો છે તે પોતાનું જોશ છે તે બતાવી રહ્યા છે. હાલ Vadodara શહેરમાં 72મું જે, માફ કરજો, 12મું જે મેરેથોન છે ઇન્ટરનેશનલ તે યોજાયું હતું અને મોટી સંખ્યામાં જે Vadodara વાસીઓ છે તે ઉત્સાહભેર ભાગ લઈને આ મેરેથોનમાં દોડ લગાવી હતી. કેમેરા સહયોગી રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.